પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે T twenty વર્લ્ડ કપ બે હજાર ચોવીસ માટે તેની ટીમની જાહેરાત કરી દીધી છે. બાબર આઝમ ટીમના કેપ્ટન હશે, જ્યારે થોડા અઠવાડિયા પહેલા જ ફરીથી મર્યાદિત ઓવરોના ફોર્મેટમાં પાકિસ્તાનની ટીમની કપ્તાની સોંપવામાં આવી હતી. પીસીબીએ મોહમ્મદ રિઝવાન અને હેરિસ રાઉફની ફિટનેસને લઈને ચિંતિત વલણ અપનાવ્યું હતું, પરંતુ સારા સમાચાર એ છે કે બંને ખેલાડીઓ ફિટ છે અને વર્લ્ડ કપમાં રમતા જોવા મળશે. જ્યારે બીજી તરફ પાકિસ્તાની ટીમમાં સ્પિન બોલિંગ ઓલરાઉન્ડર મોહમ્મદ નવાઝનું નામ નજરે નથી આવી રહ્યું. માહિતી અનુસાર T twenty વર્લ્ડ કપ માટે પાકિસ્તાની ટીમમાં બાબર આઝમ કેપ્ટન, અબરાર અહેમદ, આઝમ ખાન, ફખર ઝમાન, હેરિસ રઉફ, ઇફ્તિખાર અહેમદ, ઇમાદ વસીમ, મોહમ્મદ અબ્બાસ આફ્રિદી, મોહમ્મદ અમીર, મોહમ્મદ રિઝવાન, નસીમ શાહ, સેમ અયુબ, શાદાબ ખાન, શાહીન શાહ આફ્રિદી અને ઉસ્માન ખાનના નામની જાહેરાત કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.